જય માતાજી મિત્રો, અમે છીએ ચોટિયા ગુજ્જુના ગ્રુપવાળા અને અમારો વિડીયો એક નવો આવ્યું છે, તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને નીચેના બેલના ક્લિક કરવાનું ના ભૂલશો. અને થોડું આપણું આનંદ ઠાકોર કહેશે.
અમારા વિક્રમભાઈ, નવીનભાઈ, જયદીપભાઈ, વિક્રમભાઈ એડિટર અને વિપુલભાઈ અને કિશનભાઈ, બધાને સપોર્ટ કરજો મિત્રો. અને મારું એક ન્યૂ સોંગ આવી રહ્યું છે એમડી ડિજિટલમાં, તો એ ગીતને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અધૂરી રહી મારા સપનાની વાતો રે, ક્યારે પૂરી થશે મારા દલડાની વાતો રે. તો આ ગીતને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હારું રૂપો આવ્યું છે હો હારું. મારું હારું કોક પ્લાન તો દોડાવવો પડશે હો હારું. આટલા બધા એટલો તો નહીં જ હારું પહોંચી વળાય. આનંદને ફોન કરવા દેના હોય તો. હા, કોક પ્લાન બનાવવો પડશે હારું હો. હા, નંબર હતો છે કે ચો જ્યો? હા હા, મળ્યો મળ્યો મળ્યો.
હલો.
હા, કોણ, આનંદ બોલ્યો?
હા, આનંદ બોલું.
અલ્યા, પેલા કોક હગાની તું વાત કરતો હતો, બે છોકરોની.
હા.
તે બે છોકરા ને તારા?
હા હા.
હા, તો કશો વાંધો નહીં, એ છોકરો તો પછી પણ તું મને કપામાં ભેગો થવાય.
એટલે હું એકલો આવું?
ઓ, હાલ તો એટલો હોય એટલે આપણે થોડી વાત કરી દઈએ.
હા હા.
અને પછી છોકરો ના હોય ને તો સોડીઓ હોય કન છે તો આપણે તું આય તો ખરો, પણ વાત કરું આપણે.
હા હા, હેડો હું આવું હાલ બી ભેંસો પાવાની, ભેંસો પાઈને આવું, બરોબર?
હો, એ હા રે, તો હું પેલા લેબડી રહી ને, હા તો ઈકણ ઈકણ બેઠો, ઈકણ આવજે.
હા. ઓહો ઓહો. આ પેલા તમે કપાવા આવી કા?
ના, કપાવાળા તો થોડું પેલો આગળ ને સોયલો, પેલા લેબડી સોયલો.
ઓહો ઓહો.
હા, તો ઈકણ આવજો.
રોડ ઉપર ને?
ઓવર રોડના પેલી બાજુ.
હા હા, રોડ ઉપર આવું, હેડો હાલ બી.
એ હા, એ હા.
હારું, વિક્રમભાઈએ ફોન કર્યો તો કેમ છે રે? મને ફોન કરવા દેજે. હારું, વિક્રમભાઈ નંબર એ તો કેમ સારું કરવા દે, આટલા ફોન કરવા દે. હેલો.
હા, બોલ.
વિક્રમભાઈ બોલે?
ઓવો ઓવો.
હા, તમે કહેતા હતા પેલા રોડ ઉપર કેટલો હો?
ઓવો ઓવો, એ રોડથી પેલી બાજુ નેળિયું પડે ને એ.
ઓ, એ નેરે કન તો ઊભો જ છું.
હા, તો એ નેળીએ સીધે સીધે હેડે, હું સોયલ જ બેઠો હું.
હા રેડો, હું આવું ઈ કન. હા, નેરે નેરે જ ને?
ઓવો ઓવો, નેળીએ નેળીએ.
હા રેડો. હા, વિક્રમભાઈ કેટલા છે? મને હેડાડી હેડાડીને થકવી દીધું. કેટલા છે આવું?
વિક્રમભાઈ, અરે હાલે વિક્રમભાઈ, કેવું છે, મજા?
બસ શાંતિ શાંતિ.
કેમ છો? એટલે બેહી ગયા યાર.
હા, વાત જોઈને જ બેઠો તો બેલ કપામાં હતો.
હા,
લ્યો,
આ બે લ્યો. શું કહેતા?
હમણાં કપાવામાં જ હતો, પણ તમે કીધું એટલે મેં કીધું સોયલા કીધું જી. અને તો અમારે ખાડી હતી કે એને બે સોડીઓ હતી, બરોબર?
કેવું કહેતા હતા કે? ઓહો, હા,
અને તમે કોઈક છોકરા કીધા હતા એટલે યાદ આવી ગયું, એટલે કીધું
તે અમારા બે છોકરા છે.
હા તો આપણે ગોઠવી નાખીએ.
હવ,
હા, પણ આજકાલ તો જમાનો કેવો આવ્યો તમને ખબર હે ને?
ખબર છે. હા
હા, તો ના હોય ને તો 10-15 દાડા છોકરા કહું મારે ઘેર રાખો
હા, તે રાખીએ ને.
તો હું એ છોડીઓને ગમે ખરું ને.
એ તો
અત્યારે તો જમાનો કેવો, ગમે વગર તો કરતો નહીં.
કરતો નહીં એટલે રાખો તો પર જે હું કહી દઉં તાને.
હા, તો તમે મને ફોન કરજો, ના હોય છોકરાને બે મોકલી દેજો હોય કન.
હા, એ તો વાંધો નહીં, મેકલી દઈએ બરાબર.
એ તો રહી આપણે મારા જ છોકરા હી કે.
એ તો હું તમને બતાવવા કે આર્યા છોકરા છે બતાવવા આવું તો ચાણા આવું કે હેડો
હા હા, તો બે છોકરાનો કાલ બાલ જ મોકલી દે ને.
કાલ બાલ જ મેકલું.
હો, કાલ જ મોકલી દે ને. હાલે છોડીઓ ઘેર જ છે, કેમ કે રજાઓ છે એટલે.
હા, તે કોઈ કોમ કરાવજો પા, જે કરાવવું હોય, અને હગું સારું બતાવજો.
હા, તો તમે કહેજો પાછા, હગું તો જોવું નહીં પડે એવું.
હા, રેડો તાણ અમે જઈએ.
હા હેડો. હો હા હા, એ હા હા હા.
હા, આવજો તાણ, ફોન કરજો કાલ બાદ.
બકરો તો ફસવાણો તો ખરો હો. હા, આ તો તમારે કેટલા વીઘા રૂ વેણવાનું હતું?
10 વીઘા
એવું?
તાણ.
હા, તો વાંધો નહીં, હેડો બે દાડા ચડી આપણે ચાલુ કરી દઈએ ને. મારે સહિત એ રૂ વેણાઈ જ.
પણ પૈસા હાલ નહીં મળે જો.
પૈસા નહીં, આપણે બે ભાજ્યા રાખ્યા એ હમણાં.
ઓવા ના કે તમે પણ તાત્કાલિક કહો કે પૈસા તો પૈસા પૈસા કોઈ નહીં હાલ.
ના ના, પૈસા પૈસા કશું નહીં, એ તો બે ભાજ્યા મળી ગયા કે તો અમે.
તો ભેંસો વિવાહ થઈ એટલે પગાર બગાર આવે પછી પૈસા મળશે.
અરે કશો વાંધો નહીં, આપણે તો તારો વાંધો નહીં, હેડો.
જો કપાય છે અને બાજરી વાઢવાની અને જારે વઢાવા આવી છે.
અરે જે હોય આપણે થઈ જાય, બે પૈસા રાખ્યા આપણે.
હારું હેડો તાણ.
હો એ હાર મૂકું તાર.
હા,
હારું, પેલા બે છોકરા આવી જાય ને મારા આટલો ટેકો થઈ જાય. હાલ એને ગુનાગાલો રોડાય નહીં મારતો, કશું નહીં. આ મારા આ બધું ફોર્મ કર્યામાં જ મારા હા હા જોકા અમને હારા અગ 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 કરતી હોય. હા, આખો દાડો. પેલા શીખર કેટલા રહ્યા? ફોન બોન કરવા દેજે મન તો. હેલો, હા, કેટલા રહ્યા કહો તો અબ્બાને કહેતા હતા તે હું કરવું, પણ બીજો એક જગ્યાએ વાત આવી છે.
હલો. ના ના, મેકલી જ દઉં હાલ અભી.
હા, તમે મોકલો હેડો. હું
એટલે હું લઈને જ આવું બરોબર. આ થોડું કોમ હતું, કોમ કરીને.
એટલે એ હાર હેડો તો જેમ બને એમ ઝડપી આવજો, હું બેઠો.
એટલે ઘેર જ છો કે કુવા ઉપર?
ઘેર જ, ઘેર જ, ઢાળીએ જ છું.
ટાળીએ છો?
ઓહો.
હા, તો હું આવું બે જણને લઈને હાલ.
એ હા.
હા. અરે વિક્રમભાઈ, હગાની વાત કરીએ, મારા બે પેલા છોકરા હતા એ તો છે. અલે આ છોકરાઓ, અલે ઓમાં વાત કહું. અલે તમે તો રૂ વેણીને તપી ગયા હો ને. ઓમાં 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 ઓમાં. કેટલું વેણ્યું?
એક થેલી.
હા, ઓય આવો. જો આમ કમ્પ્લીટ કમ્પ્લીટ તૈયાર હીરો જેવા થઈ જાઓ.
બોલો બોલો.
આપણો છોકરી જોવા જવાનું છે, બરોબર?
ના.
વિક્રમભાઈનો ફોન આવ્યો, લેણો મારા અંગાત થઈ, બરોબર?
હા.
અને ત્યાં તૈયાર થવો પા તેનાની હોત જેવા. લેણો લે, તમને છોકરી બતાવું મસ્ત. પેલા વિક્રમભાઈએ વાત કરી છે, બરોબર?
હા.
અને આમ વ્યવસ્થિત તૈયાર થઈ જજો, બાલ બાલ કમ્પ્લીટ કપાઈ કપાઈ તૈયાર કરી દેજો.
આપણે તો રેડી જ છીએ.
ઓહો પા, અને છોકરી સારી છે. વિક્રમભાઈએ કીધું લેણો લે, આ વિક્રમભાઈનો કૂવો છે પાવ.
જોયા વગર હારી છે.
આ જો ઈવાનું મકાન બનાવી નવું, બરોબર?
હા.
અને આ ઝાડી યુવાનું છે તે આપણે.
આ બેસ્યો બેસ્યો.
હા, અલે આ વિક્રમભાઈ દેખાતા નહીં તો હસી લે. અલે વિક્રમભાઈ, અલે વિક્રમભાઈ, હા, ઘણા દાડે દેખોણા યાર.
એ આવો આવો આવો.
બોલો.
અરે બે છોકરા.
ઓહો, આર્યા છોકરા આવ્યો અમારા, બરોબર?
હા, હા ભાઈ, જય બેન, પોણી પોણી પાવ અમને.
ચાલશે? આરા બે છોકરા ચાલશે, જોજો.
હો હો, ચાલશે. મારે ચો ગમાડવાના તો છોડીએ ને ગમાડવાના.
તાણ બસ તમે જોઈ લે, ચાલો તો બસ છોરીઓને બતાવજો કે યાર.
ના ના, ચાલશે ચાલશે, આપણે બતાવીશું.
એ તો
અને કીધું હોય ને કે 10-15 દાડા રહેવાનું છે.
એ 10-15 દાડા કઈ નક્કી કરીને જ આવે. હું કોમ કરવું પડશે જો તમારે પહેરવું હોય તો, ના કે વઢા ને વઢા આવી રીતના મરી જાય.
કશું હાલો પોણી.
લે પોણી.
આ પાણી પી લઈએ.
લાડો ઘર બાદ જઈશું.
તારા પીવું છે લે પાણી?
ના બસ.
ના કહેજો.
લાડો ઘર બાદ જઈએ, ચા પાણી કરીએ, બેહીએ.
પેલા છોકરા આવવાના હતા એ રહ્યું.
લેડો.
ઓવા, અરે બે
ના બસ.
સારા છોકરા
આમાં હાળાનો છોકરો.
ઓહો, આયા હારું જ છે. મને ચોક જોશી હશે તો સોના
હા, તો જોજો એ બાજુ.
જોજે તાન, બીજું તું કહીએ.
લાય.
લે તારા પોણી.
તને તો પહેરવાની જ ઉતાવળ છે.
ના ના ના.
લેણો, કેટલા જવાનું વિક્રમભાઈ?
બસ આટલા આપણા છોકરા તો મુકતા જય ભાઈ જમીને કોમ કર તો આ કોમ તો કરશે કે?
ફોન તો બધું કરશી યાર, તમે બધા હાલ.
હા, તો તમે હાથો હાથ એમ કરો, પેલું રૂમ આવવાનું હતું કે
ના, પેલી ઠેલી બેલી ચો, આ ઠેલી પડી.
આ પડી થેલી લે. તમે બાદ જો ને, હું અમને મુકતા ઊભા મુદી.
હારું હેડો.
લેડો આપણે પેલા કપામ જીયાડો.
બરોબર.
આ બે છોકરા જબર કોમ કરશી, પણ આપણે
કોમ તો કરશે ને બા, વ્યવસ્થિત કોમ કરવાનું.
આ મજૂર કરવાની જરૂર નહીં પડે.
ના ના, આપણા ઘરના હોય પેલા યાર.
તાણી
વાત સાચી તમારી.
સારું પહેરવા માટે સારું રૂ એનું પડશે.
હવે તો યાર ઉપર છે ને દસ તો બધું કરવું પડે.
સારું બહુ કાઠું ના પડે હારું.
કાઠું તો પડશે.
પણ સોરીઓ કેવી છે? પણ સોરીઓ કેવી હતી?
છોડીએ તો એક નંબર છે, છોડીએ તો.
હવે જોઈ નહીં ખબર.
આ હું જો લાગુ તો પછી અમારે છોડીએ
એટલે આગળ હવે સોરીઓ
પાણીના હું પાછળ હોય હોય હોય.
કેવી હશે તાન?
આપણે
આ પેલા કપા રે ને, એ કપામાં, હા રે રે, આ શેડુરી જોજો.
આર્યા કપા તડકો લાગે છે.
આમ તો તાન બધું વેઠવું પડે. તો હરીને બેઠા બેઠા અમે નહીં આમ પવન ખવડાવીએ.
લે લે પકડો. ભાઈ અમે તો હવે હું જ કંટાળી ગયો અને હવે તમારે કંટાળાના દાડા આયા. એક વાત સાચી કહું, એ મારા ફુવો બુવો નહીં કોઈ, એ તો કેવું કર્યું ખબર હે?
હા, બોલો. તો કોણ હતા?
પરિણામ ડખા કરશી અને પછી આપણને કોમ કરાવશી, મજૂરી કરાવશી, બધું કરાવશી.
એટલે તું ચાંદનો શું હોય?
ભાઈ તો મારા 6 મહિના થઈ ગયા.
તો અમારે આવી મજૂરી જ કરવી પડશે કુ.
હા તો કરી જ પડશે. હું 6 મહિનાથી ભાજ્યા જેવો ખેતરમાં રહ્યો, પોણત ને બોણત રોજ કરાવી, ડખાકૂટ કરાવી માનતો.
અમે બે દાડા કરશું પણ નહીં ખાવ, જતા રહીશું.
એ તો નહીં ગોઠી એવા પણ.
આપણે તો કપા બપા ફોટા ગયા તાને.
લે હેડો મંડો જે કોમ કરવા આલ્યું છે.
વેણો તાન. આ બે દાડા કરો તાને, હવે ફસવાના છે તો કરશું.
એ હું તો બેહું, મને તો થાક લાગ્યો. હવે થોડું તડકાનું કામ થાય, હું તો નહીં કરું.
અમે બે થોડા કોમ કરશું તો.
તમારે પહેણવા નહીં? 6 મહિનાથી એ તો હું તો થાકી ગયો.
હવે તું તારે પહેરવાનું હોય ને.
હું વેણા વેણા જલ્દી.
આ વેને જ છે તો શું કરીએ છીએ?
ઈ રાગા રાગા નહીં, ત્યાં ફેરા પડશે એટલે રાગા રાગા જ હેડવાનું.
શું કરીએ છીએ?
હાલ ગાયગા મેડો.
હું તો વેણસી તો ખરા જ કદા.
વેણા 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 વેણા.
એટલે અમારે એકલો ને વેણવાનું છે આખું હેતર?
હું તો કોઈ એવું બોલાવજો, મજૂરી મજૂરી બોલાવે તો તમને લા બોલાયા હતા.
આ તો બે જણો થી આટલું બધું આનું વેણ. તમારે કીધું તું. આ પહેરવા માટે આટલું રૂ વેણ્યું તો પટી જવું.
હું તો બેઠો હું
અમે વહેલા હોય વગન બહેરે પટી જવું.
6 મહિનાથી કૂટવ છું હું તો હોય.
પહેરવાની તો વાત ચો રે, અમે તો વગન બહેરે જ પટી જવાના છીએ આ કપાવામાં જ. અને હજી તો કોઈ ઝાર વાટવાની છે.
અલે છોકરા શું કરે છે?
આ પેલો બેહી રહ્યો, હા, અમે વેણીએ છીએ.
બોલો.
આ છોકરાને ફાવે તો છે કે
ઓહો ઓહો, અસલ ફાવે છે ને.
અમને તો ખબર જ નહીં પડતી. આ પેલો તો બેહી રહ્યો, અમને વેણા કે તમે વેણો.
ચોકન બે રહ્યો જો તો ખરી. અહીં બે જણા પોલ મારું ચાલના.
અમે બે પોલ નહીં મારતા, હીરો મારા પોલ. એ તો વેણતો જ નહીં.
આ જો હું જો આ ગુજુ ભરી રૂ વેણ્યું.
કાલ આયા છે ને પોલ મારતા થઈ ગયા, તને જ બધા નાટકો હોય.
એ પોલ માર્યું ચાલના મુલન જોઈ રહ્યું.
પણ અમે આ ઠેલી ભરી. અમે તો આખી ઠેલી ભરી.
એમને તો ઠેલી ભરી તે કેટલું કર્યું?
આ શેઠ તોથી વેણતો વેણતો આવ્યો યાર. હું તો
ના હોય તો નાહી જજે પાછો ઘેર, ના રોટ લાવવી હોય તો.
ના મારે પહેરવાન છે, હું રૂ વેણું.
તો પહેરવાનું છે તો તારી માં કે હે, તારો બાપો કે હે?
ના ના, હું
હોભળ્યું છે?
બોલ.
એ શેવડી, આપણે પેલા વિક્રમભાઈ બે છોકરાને બતાવવા આવ્યા તો ખબર?
હે, ના, મને તો નહીં ખબર.
કે એના કહેતા હતા કે આપણને બતાવીને ગયા એ.
હા, એ ચાને જોઈને જ્યાં તે?
તાણે હમણાં 2 દાડા થયા.
હા,
તાણે તે
આપણને તો ખબર નહીં મન તો.
હમ તે એના કહેતા હતા કે બે છોકરા છે અમારા, તે આજ આવવાના તો શી કરવું કર્યું
હા, તે ખબર નહીં, આવવાના છે તો આવશી.
તો મને તો સારું લાગશે ને તો જ હું તો કોઈ ના, હું તો ચોખ્ખી જ ના પાડી દેવાની છું.
એ તો ગમે તો જ કહેવાનું હોય, ના ગમે તો ના પાડી દેવાની.
તાણે આપણે તો જો ફેન્સી છીએ એટલે હેલ્પેલ તો ચલાવીએ જ નહીં.
આપણે તો આ બાજરીઓ વાઢવાની તો લણવીએ પડશે ને બધું કરવું.
આપણે તો કોલેજ કરેલી એટલે ઓય એજ્યુકેટેડ જોશી છોકરા તો.
એ તો જોઈએ પછી ખબર પડશે કે આપણે પૂછ્યું કા.
તાણે.
લડો લે છોકરો,
હા એ
લડો, તને બતાવું આજ તો છોડી.
હા આયો.
હા રાડો.
હારું 100 મહિને આ કપાન રૂન બહુ વેણાયું ને હવે મેળ પડે છે આજે.
અમે જોવા આજ જોવા મળી છે.
હવે શિખર ચેવી હશી સોડીઓ બોડીઓ, શું ખબર. હારે
ગમે તો કેવાનું, ના ગમે ના પાડવાય.
ગમે તો સારી વાત છે, નકર લોચા તો મારેલા જ છે.
પેલા બે છોકરા આવતા હતા તો જેને પેલા વિક્રમભાઈ લઈને આવતા હતા. આ પેલા બે આવું છું. હું વાત જો પેલા.
તાર બાપો ચો ગયો?
અલે વિક્રમભાઈ આવો.
તાર બાપો ચો ગયો?
એ કોમ જ આવે.
કોમે છે.
ઓ
આ ફોન કરે તા છોકરા દેખાડવાના હતા.
તે પણ એ તો કોમ જ આવે.
હા, તો તમને ગમે તો કહેજો, તો હજી તાર બાપાને ભેગા થાય.
હારું હેડો,
હો, અને છોકરા બે રીતે વાતો કરો, તને ગમે તો.
એ તો વાંધો નહીં. મન તો પેલા પેલા મૂછો અડાવે ને એનો છોકરો ગમી ગયો.
હો, તો બે હતા.
બોલ તારે ક્યાં ગમાવાનો? એ એનો જ ગમાવો. નહીં, એ જો કે એ તો મૂછો કેવડી મોટી મૂછો છે ને બાળ જો કે ઊભા છે. પેલો તો કેવો ગંધાતો છે કોમળિયો. એ પેલાને ગમાડો તો હું આને ગમાડી દઉં. તાર તે કોમળિયો તારા લઈ જા. હું તો એજ્યુકેટ છે એટલે એને ગમાડવો તો પડશે જ ને. લઈ જા. હારું હેડો, બે આઈએ તાને પપ્પાને આવું તાજો. એ બે કેવું કાઢ તમારું જેવું મને તો કેટલું ભણ્યા છો?
હા, 10 બજી.
વાત કરો, ખેતી રાખું. કેટલું ભણ્યા હતા એ
10 સુધી
તો 10 જેવું લાગતા નહીં રે.
લાગવાનું થોડું હોય એવું.
તાણે લાગુ તો જોવા કે 10મું ભણ્યો.
ભણાય 10મું તો ઇંગ્લિશ નહીં આવે, નોમ આવે.
ઇંગ્લિશ આવડે? ઇંગ્લિશ તમારું નામ આવડે પોતે? શું છે નામ તમારું?
વિપુલ આનો
વિપુલ છે એમ? તે એવું કરો ધંધો?
એને ખેતીનું.
ખેતીનું. ચેટલું હું વાયું
ચમ
કપા.
વાત કરાવજો હજી.
બીજું? તમે એવું કરો છો
10મું ભણેલો,
કે નોકરી બોકરી?
નોકરી બોકરી કશું કરતા નહીં.
એમ તાણ
આ રૂ વેણવા તો લાયા હતા પૈણવા માટે,
અમારે તો જોવાના હવે.
એ તો પછી નોકરી બોકરી કરશું કે થોડા ઘેર બેસી રહ્યું.
એ તો નોકરી કરવી પડે, અમે તો ભણી લઈએ છીએ.
હા તો પણ અમે નોકરી કરશું કે
આ મૂછે બુશે બનાવી એમ.
મૂછો તો બનાવવી જ પડે કે.
અરે તને કેવું લાગે હાલી?
લે આપણો ફોટો પાડી લે.
એ મને એવું નહીં ગમતું.
ચમ નહીં ગમતું? લે ફોટો પાડી લે, લે ફોટો પાડી લે, લે ફોટો પાડી.
હા,
ચમ ના પાડ પણ નહીં. લે લે ફોટો પાડી લે. લે ભાઈ,
શું કરે મારા હાહરો? અરે કરવાના હતા.
આ અમુલભાઈ બે છોકરા જેવા હો તમે યાર બતાવો
પણ ફોટો પાડવાનું કીધું અમે તો ખાલી.
પણ છોડીઓ જોવાની કીધી હતી, તાર માથે પડવાનું નતું કીધું.
યાર.
પણ ફોટો પાડવાનું કીધું અમે તો.
આવો ફોટો પડાય આપણી છોડીઓ રોવી.
પણ અમે તો ફોટો પાડવાનું જ કીધું ખાલી.
હા, તાર બાપા ના કહેતા હું છોકરા લઈ જાઉં, ના પાડ દઉં એ તો.
આવા છોકરા તો બતાવે તમે અમે તો આ જે અમને તો આ બે બે ગમતા જ નહીં.
અરે ના પાડ દઉં ને યાર. હાર ના, હેલો હેલો.
આવા મેં કોઈ બે બે હું તો.
હા.